Karjan નગરમાં પીવાના પાણીનો પોકાર, પૂરતા પ્રેશરથી પાણી ન મળતા વોર્ડ નંબર ચારમાં સ્થાનિકો હેરાન. ઉનાળાની શરૂઆત થતાની સાથે કરજણ નગરમાં પાણીના પોકારની બૂમો ઉઠી રહી છે. પહેલાં વોર્ડ નંબર બે અને હવે વોર્ડ નંબર ચારમાં પણ પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. કરજણ નગર જૂના બજાર વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચારમાં ગુરુકૃપા સોસાયટી બાગ પાસેના મકાનોમાં છેલ્લા પાંચ છ દિવસથી પાણી પૂરતા પ્રેશરથી આવતું ન હોવાથી નાગરિકોને પાણીની સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. પૂરતા પ્રેશરથી વિસ્તારમાં પાણી આવતું નથી, જેથી સ્થાનિકોમાં પાલિકા પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. હજુ ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યાં જ નગરમાં પાણીના પોકારની બૂમો ઉઠી છે, તો ભર ઉનાળે નગરજનોની પાણી માટે શું દશા થશે તે જોવું રહ્યું. પાલિકા તંત્ર વહેલી તકે નગરમાં રાબેતા મુજબ પાણી પુરવઠો પ્રેશરથી આપે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
એટલે હમણાં થોડાક લાસ્ટ ટાઈમમાં ચાર પાંચ મહિનાથી પાણી થોડુંક સ્લો આવે છે અને હમણાં એક વીકમાં તો થોડુંક પાણી ક્યારેક આવે પણ ક્યારેક ન પણ આવે અને લિમિટેડ દસેક મિનિટ આવે, દસ મિનિટ ન આવે એવી રીતે. તો ઉનાળા સ્ટાર્ટિંગમાં જ આ પરેશાની છે, એટલે આપણે તો વોર્ડ નંબર હજી ફરિયાદ કરેલી નથી કશું એવી રીતે, પણ કદાચ આપણે આ કમ્પ્લેન કરશું તો ફટાફટ ધ્યાનમાં લેશે એવી ઈચ્છા ખરી. એટલે આપણે વોર્ડ નંબર ચાર છે એવી રીતે.
કયો વોર્ડ છે આ તમારો? વોર્ડ નંબર ચાર. કેટલા દિવસથી પાણીની સમસ્યા છે અને પાણી નથી આવતું, શું કરો છો તમે મહિલાઓ?
નહીં નહીં, હાલમાં સ્લો આવે છે એટલે આપણી રીતે ચાલે છે એવી રીતે, પણ ના જ આવે તો પછી આ સમસ્યાનું મોટું રૂપ લે ને એવી રીતે.
શું નામ તમારું?
મારું નામ અંજનાબેન ડઢાણિયા.
છે?
અમારે અઠવાડિયા દસ દિવસથી પાણી નહીં આવતું. એ તો નીચે જેટલું પાણી હોય, છ સાત કિલોમીટરની ટાંકી છે, તે ઉપર ચડાવીએ અને નીચે આવે છે. તે કેટલું પાણી ચાલે અમારે? અત્યારે પાણી જ નહીં આવતું અમારે. તો અત્યારે હજુ તો ઉનાળો નથી આવ્યો. ઉનાળો આવે તો શું થાય અમારે?
શું નામ તમારું?
રંજનબેન.
બિલકુલ એક દિવસ એક ટાઈમ આવે, એક ટાઈમ ના આવે. અમારું ફેમિલી મોટું છે, પાણીની બહુ તકલીફ રહે છે.
છોકરાઓ નાના.
છોકરાઓ નાના છે અને ઉનાળાનું સ્ટાર્ટિંગ છે.
કેટલી મિનિટ પાણી આવે છે?
આવે અડધો કલાક જેવું આવે, એ ધીમું ધીમું, હાવ વીસેક મિનિટ જેવું, અડધો કલાક ક્યારેક આપે, પણ હાવ ધીમું આપે.
વીસ મિનિટ, વીસ મિનિટ જ આવે છે, વીસ મિનિટ. બહુ બિલ.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલે?
આવી તો આમ તો છ મહિનાથી આ ચાલે છે, પણ આ છેલ્લા અઠવાડિયાથી તો વધારે પડતી. એક ટાઈમ આવે, એક ટાઈમ ના પણ આ બિલકુલ ના આપે.
શું નામ તમારું?
શિલ્પાબેન.